શહેરમાં શાકમાર્કેટ, મેઈન બજાર સહીતના વિસ્તારોમાં ધંધો રોજગાર બંધ થતા કોંગ્રેસ વહારે આવી. ભાવનગર શહેરમાં શાકમાર્કેટ, મુખ્ય બજાર સહિત શહેરના મુખ્ય વિસ્તારોમાં ધંધો રોજગાર કરતા નાના વેપારીઓને તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા છે. નાસ્તાની લારીઓ ધરાવતા વેપારીઓ માટે વેન્ડર ઝોનની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ ગંગાજળિયા તળાવ વિસ્તારમાં શાક બકાલાનો વ્યવસાય કરતા લારી ધારકોને પણ છેલ્લા 5-7 દિવસથી દરમિયાન મુખ્ય માર્કેટમાંથી હટાવવામાં આવ્યા છે, જેને લઈને નાના વેપારીઓની હાલત કફોડી બની છે. ત્યારે આવા નાના વેપારીઓને ધંધો રોજગાર કરવા દેવામાં આવે તેવી શહેર કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ.
ભાઈ,
અમે નિર્મલનગરથી આવીએ છીએ.
માર્કેટ બંધ છે 8 દિવસ, તો કેવી તકલીફ?
બહુ તકલીફ પડે, અંદર ડબલ ડબલ ભાવ લે છે ભાઈ.
કેટલા દિવસથી તમે હેરાન થાવ છો?
8 દિવસથી અમે હેરાન થઈ છીએ.
અહીંયા લેવો, બટેટા લઈ લો. ધંધો કરે.
કઈ લારી જ નહીં મારી બેન, આમ ઠેઠ આટો મારી કાંઈ છે જ નહીં કે.
બાપુબેન, કઈ જગ્યા રહ્યો ને શું ધંધો કરો બેન?
અમે છે ને માર્કેટ હેડે રહેતા હતા સાહેબ, અને અમે ધંધો પાણી કરતા હતા. 50-60 વર્ષની જગ્યામાં તો એમના મહિમા કોઈ ભાડું નતા દેતા, કાંઈ નતા દેતા. અમારા બાળક માટે તે રોજી રોટી માટે અમે ધંધો કરી અને પેટ ભરતા હતા. તો અમારા ગરીબ માણસોના માથે પેટ માથે અત્યારે પાટા માર્યા છે, તો અમારા છોકરા 10-10, 15-15 દિવસ એમના ભૂખ્યા રખડતા લાગતા છે, બરાબર? તો અમારા આ ધંધો અમારે માંગ્યું છે, બીજું અમે કાંઈ માંગતા નથી. અમને ધંધો કરવા જ.
શેનો ધંધો કરો બેન?
અમે ફ્રૂટનો ધંધો કરવી છે બધો.
કેટલા દિવસથી માર્કેટ બંધ છે ને કેવા હેરાન થાવ?
આ હાથ જમણથી માર્કેટ બંધ છે, હાથ જમણથી અમે માંગી ભીખ માંગીને અમે ખાવી છીએ છે. હું તો અમને માંગ્યું મળતું નથી અત્યારે.
કોણ હેરાન કરે છે, કોણ બેન?
આ મોટા સાહેબ આવે છે, હેરાન બીએમસી છે. હા,
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો બેન?
તો અમે ધંધો કરશું છે, બીજું તો અમે શું કરવાના છે? ધંધો કરીને પેટ ભરવાનું છે અમારે.
ઓકે.
આ લોટ લૂંટ્યું ચોર્યું નથી કરવાની અમારે.
તમારી માંગ શું છે અત્યારે?
ધંધો કરવા.
તમારું નામ?
મારું નામ અજય સાગઠિયા છે. હું આજે કુંભરવાડાથી માર્કેટ યાર્ડે બકાલો લેવા માટે આવ્યો છું, ત્યારે આજે મને ખબર પડી કે અહીંયા બીએમસી વાળા જે દબાણ હટાવ સેલના નામે ગરીબોને હટાવવાનું કામ કરે છે. જે ગરીબો રોજનું લઈને રોજનું કમાવાનું કામ કરે છે, એ લોકોને આ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હટાવવાનું કામગીરી કરે છે. ત્યારે એક ગ્રાહક તરીકે હું બીએમસીને સત્તાધારીને કહેવા માગું છું કે આજે અમે માર્કેટ યાર્ડમાં જઈએ, મોટા માર્કેટ યાર્ડમાં, તો ત્યાં પણ મોંઘું અને વાસી અમને બકાલું મળે છે. જ્યારે ભાવનગરમાં માર્કેટ યાર્ડે જઈએ તો ત્યાં પણ મોંઘું અને વાસી બકાલું મળે છે. ત્યારે આ ગરીબ લોકો પાસેથી અમને સારું અને સસ્તું બકાલું મળી રહે છે. ત્યારે અમે બીએમસીને અમે ફરી ફરી વખત રજૂઆત કરીએ છીએ કે આ પાથરના પાથરાવાળા આજ દિન આજની તારીખના નથી, પરંતુ જ્યારે રાજા કૃષ્ણકુમારસિંહજી મહારાજે આ ભાવનગર આ બીએમસીને આપ્યું, ત્યારના આ ગરીબ લોકો અહીં પોતાનો ધંધો કરે છે અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. તો અમે બીએમસીને રજૂઆત કરીએ છીએ અને આ જે વેપારી વર્ગના જે લોકો છે એના સંદર્ભે અમે રજૂઆત કરીએ છીએ અને ગ્રાહક તરીકે હું તમને રજૂઆત કરું છું કે આ લોકોને ધંધો કરવા દો. આ લોકો પોતાનું ગુજરાન ચલાવે છે, કોઈ ચોરી ચપાટી લૂંટફાટ નથી કરતા. આ લોકો તો પોતાનું પરિવાર ચલાવવા માટે એને પાથરણા પાથરે છે અને આ મજબૂરીના લીધે આ લોકો ધંધો કરે છે. આ લોકોને પોતાનું ગુજરાન ચલાવવા માટે આ લોકોને ધંધો કરવા દો, એટલે હું તમને વિનંતી કરું છું.
હું એવું માનું છું, ભાવનગરમાં ઘણા સમયથી બિચારા રોજનું મહેનત કરીને રોજનું ખાવાવાળા વ્યક્તિઓ છે. હવે એવું લાગે છે આ સરકાર નવા કોઈ ઉદ્યોગ ભાવનગરમાં લાવ્યા નથી. કરોડો રે રોજીરોટીની વાત કરતા હતા, પણ રોજીરોટી આપી નથી. પણ આ સરકાર જે રોજીરોટી પોતે રળી ખાય છે એને પણ હવે તમારે બંધ કરાવવા છે, એને ફાંસીએ લટકાડવા છે. એ કોઈ લૂંટફાટ કરતા નથી, એ દારૂ વેચતા નથી, એ પોતાની જાત મહેનતે નાનો નાનો ધંધો કરીને પોતાનું પરિવાર ચલાવે છે. પણ હવે પછી એક બે દિવસમાં આ તમામ વેપારીઓ સાથે, ભાવનગરના જે વેપારીઓ છે જેને હેરાનગતિ છે કોર્પોરેશન દ્વારા, ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા, એ બંધ નહીં થાય તો આવતા સમયમાં હું એવું માનું છું કોર્પોરેશનને તાળા લાગશે, ચોક્કસપણે તાળા લાગશે. એ આ નાના વેપારી કોઈ બોર્ડર બાંધી દો કે બોર્ડરની અંદર એ બધા પોતાનું પેટ રળિયું રળી ખાય. પણ મને એવું લાગે છે આ બધાને નિરાધાર કરવા છે, રોજગારી વગરના કરવા છે, ત્યારે એ સહન ભાવનગરની પ્રજા નહીં કરે. આગામી સમયમાં <coughs> ભાવનગર કોંગ્રેસ સમિતિ પણ આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રળી ખાય છે એની સાથે છે અને આગામી સમયમાં જબરદસ્ત પ્રોગ્રામ આપશે.
આ કેટલા દિવસથી માર્કેટ બંધ છે? ગ્રાહકોને કેવી તકલીફ પડે છે?
લગભગ 7-8 દિવસ થયા છે. ફક્ત શાક માર્કેટની વાત નહોતી, ભાવનગર આખામાં જ્યાં બિચારા રળી ખાતા હતા, સાઈડમાં જે ટ્રાફિકને અવ્યવસ્થા નહોતી એ જગ્યાએ રળી ખાતા હતા, એને પણ આ રોજગારો બંધ કરાવનાર કોઈ હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.